પારડી કુમારશાળા હાઈવે પર ઉભેલા ટ્રેલર પાછળ મોપેડ ઘૂસી જતા ચાલક ગંભીર રીતે ઘાયલ. પારડી કુમારશાળા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એક ટ્રક ટ્રેલર નંબર N L zero એક એડી છવ્વીસ અઠ્ઠાણું કોઈ કારણસર હાઈવેના ત્રીજા ટ્રેક પર ઊભું હતું, ત્યારે પાછળથી મોપેડ નંબર જીજે પંદર એઈ ત્રેસઠ બાવીસનો ચાલક કોઈ કારણસર રાત્રે ઊભેલા ટ્રેલરને જોઈ ન શકતા તે ધડાકેભેર ટ્રેલર પાછળ અથડાયો હતો, જેમાં મોપેડ ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા ત્યાં નજીકમાં સોનાદર્શન ખાતે રહેતો વત્સ નવીન પટેલની સ્વિફ્ટ કારમાં પારડી કુરેશી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર માટે લઈ જવાયો હતો. આ ઘટનાની જાણ થતાં હાઈવે ટ્રાફિક પોલીસ અને પારડી પોલીસ દોડી આવી હતી. જો કે મોપેડ ચાલક સરવર ઉર્ફે કાલુ ફારૂકભાઈ શેખ રહે પારડી ચિવલ રોડનો હોવાનું જાણવા મળ્યું છે.